સુરતના કઠોર વિસ્તારમાં હત્યાની કોશિશનો આરોપી જામીન પર છૂટ્યા બાદ વકીલ પર હુમલો કર્યો. કામરેજમાં નોંધાયેલ હત્યાની કોશિશના કેસમાં સાક્ષી રહેલા વકીલ પર હુમલો. ખોલવાડના અરવિંદ સોલંકી પર પ્રકાશ મૈસુરિયા દ્વારા ફાયરિંગ કરવાની ઘટના. બે હજાર વીસમાં થયેલ આ ફાયરિંગમાં અરવિંદભાઈએ કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ અને એટ્રોસિટી મુજબ ગુનો નોંધાવ્યો હતો, જેમાં પોલીસે પ્રકાશ મૈસુરિયાની ધરપકડ કરી હતી. આ ગુનામાં સાક્ષી તરીકે એડવોકેટ સૌરભ હતો. પ્રકાશ મૈસુરિયાએ અવારનવાર સૌરભને સાક્ષીમાંથી હટી જવા માટે ધમકી આપી હતી. પ્રકાશ મૈસુરિયા અને તેમના પુત્ર આયુષ મૈસુરિયા સાથે મળી અને સૌરભ પર ધારિયા વડે હુમલો કર્યો. આ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા સૌરભને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારે આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે પિતા પુત્રની હાલ ધરપકડ કરી છે.
ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે, હાલમાં રિમાન્ડ ઉપર છે.